નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. કંડક્ટર ભરતી બે હજાર એકવીસ અંતર્ગત કંડક્ટર પરીક્ષાને લગતા મહત્ત્વના પ્રશ્નો, પચાસ પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. બસમાં કેટલા મુસાફરો લેવા તે સંખ્યા કોણ નક્કી કરે છે? આરટીઓ નક્કી કરે છે. કંડક્ટર પ્રવાસીને મુસાફરી પૂરી ન થાય ત્યાં સુધી ઉતરવાનું કહી ન શકે તે સાચું છે? હા, સાચી વાત છે. બ્રેકડાઉન વખતે આગળની મુસાફરી માટે કંડક્ટરે શું વ્યવસ્થા કરવાની હોય છે? અન્ય બસમાં બેસાડવાના હોય છે. કેટલા સમયમાં આગળની મુસાફરી માટે વ્યવસ્થા ના થાય તો રિફંડ આપવું પડે? એક કલાકમાં જો બીજી બસની વ્યવસ્થા ન થાય તો મુસાફરને રિફંડ આપવાનું હોય છે. મુસાફર દ્વારા ભૂલી જવાયેલ માલ સામાનને શું કહેવામાં આવે છે? લોસ્ટ પ્રોપર્ટી કહેવામાં આવે છે. અને લોસ્ટ પ્રોપર્ટી તરીકે મળતો માલ સામાન કંડક્ટરે ક્યાં જમા કરાવવાનો હોય છે? તો હેડક્વાર્ટર બસ સ્ટેશનમાં જમા કરાવવાનો હોય છે. કેવા રોગથી પીડાતી વ્યક્તિને બસમાં મુસાફરી માટે ન લઈ શકાય? ચેપી રોગથી જે વ્યક્તિ પીડાતી હોય તેને બસમાં મુસાફરી માટે લઈ જઈ શકાય નહીં. એસટી બસમાં શબનું વહન કરાયું હોય તો બસની સ્વચ્છતા કઈ રીતે જાળવવાની, કઈ રીતે કરવાની હોય છે? તો જંતુનાશક દવાના છંટકાવથી બસની સ્વચ્છતા કરવાની હોય છે. ફરજ દરમિયાન કંડક્ટર કયા પ્રકારનું પીણું લઈ શકે નહીં? કેફી પીણું ના લઈ શકે. ફરજ પર ચડતા કંડક્ટર પાસે કયા સરકારી દસ્તાવેજો હોવા જોઈએ? તો લાયસન્સ બેઝ કંડક્ટર પાસે હોવો જોઈએ. બસમાં પ્રાથમિક સારવારની સામગ્રી કઈ જગ્યાએ રાખવામાં આવે છે? ફર્સ્ટ એડ બોક્સમાં રાખવામાં આવે છે. એસટી બસમાં તાડપત્રી અને લગેજ દોરડું શા માટે રાખવામાં આવે છે? તો પાર્સલની સુરક્ષા માટે તાડપત્રી અને લગેજ દોરડું દોરડું રાખવામાં આવે છે. બસને પ્લેટફોર્મ પર મુકાવતી વખતે વિસલ કંડક્ટરે કઈ રીતે વગાડવાની હોય છે? ત્રુટક ત્રુટક વગાડવાની હોય છે. બસ ઉપાડતા પહેલાં કંડક્ટરે અંગત રકમની નોંધ કોની પાસે કરાવવાની હોય છે? ટીસી પાસે કરાવવાની હોય છે. બસ પ્લેટફોર્મ પર મુકાયા બાદ કયા મુસાફરને કંડક્ટરે પ્રથમ પ્રવેશ આપવાનો રહે છે? તો જેને રિઝર્વેશન કરાવેલું હોય તેને પ્રથમ પ્રવેશ આપવાનો રહે છે. સંસદ સભ્ય અને ધારાસભ્યની બેઠકો કેટલા સમય સુધી ખાલી રાખી શકાય? ઉપડવાના સમય સુધી. મુસાફરો પાસેથી ભાડું વસૂલ કરી ક્યારે ટિકિટ આપે તો કંડક્ટરનો ગુનો ગણાય? મુસાફરના ઉતરવાના સ્થળે જો ટિકિટ આપવામાં આવે તો એ ગુનો કહેવાય. બસ ઉપાડવાની સંજ્ઞા કંડક્ટરે ડ્રાઈવરને કઈ રીતે આપવાની હોય છે? બે બેલ મારીને.
અને એક બેલ મારીને ઊભી રાખવાની હોય છે. પાછળના વાહનને સાઈડ આપવા કેટલા બેલ મારીને ડ્રાઈવર સૂચના આપવાની રહે છે? ત્રણ બેલ મારીને પાછળના વાહનને સાઈડ આપવાની સૂચના આપવાની હોય છે. બસમાં રસ્તામાંથી કેટલા ટકા મુસાફરો ઓવરલોડ લઈ શકાય? પચીસ ટકા મુસાફરો ઓવરલોડ લઈ શકાય, એનાથી વધારે મુસાફરો કાયદેસર રીતે ના લઈ શકાય. ડૉક્ટર, નર્સ યા પોલીસને કેવા સંજોગોમાં ઓવરલોડ મુસાફર તરીકે લઈ શકાય? ઇમરજન્સી ડ્યુટીના સંજોગોમાં ઓવરલોડ મુસાફર તરીકે લઈ શકાય છે. મુસાફરને નાણાં પરત ન આપી શકાય તેમ હોય તો તેની નોંધ ક્યાં કરવાની રહે? ટિકિટની પાછળ નોંધ કરવાની રહે છે. ટ્રેન કનેક્શન, ટપાલના થેલા, હોસ્પિટલ વગેરેની માહિતી શેમાં દર્શાવેલી હોય છે? સર્વિસ ઇન્સ્ટ્રક્શન ચાર્ટમાં. અનમેન રેલવે ક્રોસિંગ પરથી બસને પસાર કરાવતા પહેલાં કેટલી દૂર ઊભી રાખવાની હોય છે? પચાસ ફૂટ દૂર ઊભી રાખવાની હોય છે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાંથી જોડાઈ જજો. સવારે તલે સવારે તમને આની પીડીએફ પણ મળી જશે. યાંત્રિક ખામીને કારણે બ્રેકડાઉન બસના સમાચાર નજીકના ડેપોમાં કોને આપવાના હોય છે? કંડક્ટરે. કોઈપણ અધૂરી મુસાફરીનું રિફંડ ચૂકવતી વખતે મુસાફર પાસેથી શું લેવાનું રહે? ટિકિટ. અકસ્માત સબબ પંચનામું કોને કરવાનું હોય છે? પોલીસે કરવાનું હોય છે. બસના છાપરેથી સ્પેર વ્હીલ ઉતારવા માટે શું વાપરવાનું હોય છે? લગેજ દોરડું. ફરિયાદ બુકમાં ફરિયાદ નોંધતા પહેલાં ફરિયાદીને શું નોંધવાનું હોય છે? નામ, સરનામું. બસમાં કઈ જગ્યાએ બેસવાની મુસાફરને મનાઈ છે? ડ્રાઈવર કેબિનમાં. મિત્રો, બીજી એક માહિતી લઈ લઈએ. કેશલેસ ટિકિટ સિસ્ટમ. એક વર્ષ સુધી વધારાનો કોઈ ચાર્જ ચૂકવ્યા સિવાય કેશલેસ ટિકિટ ઇસ્યુ કરવાની સિસ્ટમ તારીખ સાત બે બે હજાર સત્તરથી એસટી નિગમે અમલમાં મૂકી છે. આ માટે તમામ ડેપોના બસ સ્ટેશનોમાં પીઓએસ મશીનો મુકાયા છે. આ ઉપરાંત મોબાઈલ વોલેટ પેમેન્ટ દ્વારા પણ મુસાફરો ટિકિટ ખરીદી શકે છે. આ અંગે કંડક્ટરોને ક્યુઆર કોડ આપવામાં આવ્યા છે. ઈ વોલેટથી બુકિંગ કરાવનારને મુસાફરી ભાડામાં દસ ટકા રાહત અપાય છે. અને બીજી, દિવ્યાંગોના પાસ આજીવન માન્ય ગણવામાં આવ્યા છે. પંદર એક બે હજાર સત્તરના રોજ ગુજરાત સરકારે રાજ્યના દિવ્યાંગોને સરકારી સેવાઓનો લાભ લેવા અપાતું પ્રમાણપત્ર અને એસટીમાં એસટી બસમાં મુસાફરી માટેના પાસ આજીવન માન્ય રાખવા જાહેરાત કરી છે. આગળની વાત, પ્રાથમિક સારવારને લગતા પ્રશ્નો જોઈ લઈએ. અકસ્માતમાં ઘવાયેલા દર્દીઓને કંડક્ટર દ્વારા અપાતી સારવારને શું કહેવાય છે? પ્રાથમિક સારવાર કહેવાય છે. પ્રાથમિક સારવાર આપનારે આ અંગેની તાલીમ ક્યાંથી મેળવવાની હોય છે? સેન્ટ જોન્સ એમ્બ્યુલન્સ દ્વારા. અકસ્માત સમયે ઉપયોગી હોસ્પિટલો, પોલીસ સ્ટેશનોની માહિતી શેમાં રાખવાની હોય છે? અંગત ડાયરીમાં.
શ્વાસ બંધ પડ્યા પછી મનુષ્યનું હૃદય કેટલો સમય ચાલુ રહેતું હોય છે? પાંચથી દસ મિનિટ. પુખ્ત વયની વ્યક્તિને કૃત્રિમ શ્વાસ કેટલી વખત આપવાનો હોય છે? સોળ વખત. કૃત્રિમ શ્વાસોશ્વાસ કૃત્રિમ શ્વાસોશ્વાસ આપતા પહેલાં દર્દીને કઈ રીતે સુવડાવવાનો હોય છે? ચત્તો. કાર્ડિયાક મસાજ શા હેતુથી આપવાનો હોય છે? હૃદય ચાલુ રાખવા. શરીરનું કેટલા ટકા લોહી ઈજાને કારણે વહી જાય ત્યારે દર્દીને બેભાન બની જાય? દસ ટકા લોહી શરીરમાંથી વહી જાય ત્યારે દર્દી બેભાન થઈ જાય છે. ઈજાને કારણે વહેતું લોહી અટકાવવા બાંધવામાં આવતો પાટો કેટલા કલાક રખાય? એક કલાક સુધી રાખી શકાય. પ્રાથમિક સારવારમાં ઘવાયેલી જગ્યા પર પાટો બાંધવા કેવા પ્રકારનો પાટો બંધાય? લંબચોરસ. અકસ્માતમાં પેટના ભાગે ઈજા થઈ હોય ત્યારે એવું કપડું ઢાંક્યું કેવું કપડું ઢાંકવું જોઈએ? તો ભીનું કપડું ઢાંકવું જોઈએ. ઘા પર પાટો બાંધતા પહેલાં ઘાને શેના વડે સાફ કરવો જોઈએ? ડેટોલ વડે. સ્ત્રી માટે કયા પ્રકારનો દુખાવો પ્રસૂતિની પીડા ગણાય? દસ મિનિટમાં ત્રણથી વધુ વખત દુખાવો થાય તો પ્રસૂતિની પીડા ગણી શકાય. ઝેરી દવા પીનાર વ્યક્તિને શું પીવડાવીને ઉલટી કરાવવાની હોય છે? મીઠાવાળું પાણી પીવડાવીને ઉલટી કરાવવાની હોય છે. શું કરડે ત્યારે ડંખ ઉપર લીંબુનો રસ લગાડવાનો હોય છે? મધમાખી કરડે ત્યારે ડંખ ઉપર લીંબુનો રસ લગાડવાનો હોય છે. શ્વાસ નળીમાં ફસાયેલી વસ્તુ બહાર કાઢવા માટે શેના ઉપર થાપટો મારવાની હોય છે? બરડા ઉપર થાપટો મારવાની હોય છે. હાડકાની ભાગતોડમાં ઈજાવાળા ભાગને કઈ રીતે ટેકો આપવાનો હોય છે? ખપાટિયા મૂકી પાટો બાંધીને. આગમાં સપડાયેલ વ્યક્તિને બચાવવા આગ કઈ રીતે બુઝાવવાની હોય છે? ધાબળો ઓઢાડીને. બસમાં કઈ જગ્યાએ ચીકણો પદાર્થ ઢોળાયો હોય તો સાફ કરી દેવાનો હોય છે? પગથિયા ઉપર જ્યારે ચીકણો પદાર્થ જો બસમાં ઢોળાયો હોય તો તાત્કાલિક સાફ કરી દેવો જોઈએ. મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પચાસ ક્વેશ્ચન. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. અને આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન ટેલિગ્રામ ચેનલની લિંક આપી છે, જ્યાં તે જોડાઈ જજો. કાલે સવારે તમને આની પીડીએફ પણ મળી જશે. ફરીથી બીજા નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.